જય લુઈ બ્રેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં રમેશભાઈ અને તેમનું પૂરું મિત્ર સર્કલ પધાર્યું છે, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આ મિત્ર સર્કલ અવારનવાર સંસ્થામાં આવી સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવે છે. સંસ્થાની નાની મોટી કોઈ પણ જરૂરિયાત હોય ત્યારે સંસ્થા માટે અને સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનો માટે ખડે પગે રહી એ જરૂરિયાતને પૂરી કરવામાં પોતાની તનતોડ મહેનત પણ કરે છે. તો એ લોકો સંસ્થા સાથે લાગણીના તાતણે બંધાઈ આજે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને આજના દિવસે ભોજન કરાવવા આવ્યા છે. ત્યારે આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આ આખા મિત્ર સર્કલને કુદરત તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, તમામની મનની જે કાંઈ પણ મનોકામના હોય તમામ મનોકામના પરિપૂર્ણ કરે. આખા ગ્રુપને કદી કુદરત નખમાય રોગ ન થવા દે અને કુદરત આ લોકોને આવા સેવાના અવિરત કાર્ય કરવા માટે અપાર શક્તિ પ્રદાન કરે એવી જ પ્રભુને પ્રાર્થના. તો આજનું મેનુ છે બટેકાનું શાક, પૂરી, મોતીચૂરના લાડુ, ભજીયા, ચટણી, દાળ ભાત, પાપડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અમે આમંત્રણ પાઠવીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લેવા એક વખત અવશ્ય પધારો. દોસ્તો, હાલ સંસ્થા એક નવો કદમ ભરી અંધજનોનો આશરો બાંધવા નવા સો ઘર બનાવવા જઈ રહી છે. એ પૈકીનું પેલું બિલ્ડિંગ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તે બિલ્ડિંગનું ઉદ્ઘાટન આગામી સોળ તારીખે સોળ છ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ સવારે આઠ કલાકે ઉદ્ઘાટન સમારોહનો કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોના માધ્યમથી આપ સૌને અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ કે અમારા કાર્યક્રમને દીપાવવા આપ સૌ બહોળી સંખ્યામાં પધારો. તો જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ Ppsk Laxmi Nagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરો અને સંસ્થાની આ માહિતી મોરબીના ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.